ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય Shri Radhe. Welcome to our new vlog. તો હવે પહેલાં મંદિરે જઈ આવીશું. જે એમને આજે ગુરુવાર છે તો ટિફિન નથી બનાવવાનું, તો આવીને પહેલાં એમનું દૂધ અને ચકરી તળી દઈશું, પછી બધું કામ કરીશું. તો પહેલાં મંદિરે જઈ આવીશું, તો પછી કન્ટિન્યુ કરું. શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. તો આઠ વાગી ગયા છે. શ્રીજી બાબાના દર્શન કરી લઈએ. હે ઠાકોરજી, રાધા રાની, બહુચરમાં હારું કરજો, ગણપતિ બાપ્પા હારું. અને મસ્ત ચકરી હિરલ દીદીના ત્યાંથી આવી હતી, મેં તળી દીધી છે. આજે ઉપવાસ છે એટલે. સાથે રોટલી તળી છે અને ચા તૈયાર છે. અને જે મેં મસ્ત દહીં જમાયું તું, જોઈએ કેવું જામ્યું છે. ફ્રીજમાં મૂકીશું. ઓ વાવ, ઓ સરસ સરસ દહીં જામી ગયું છે. તો મસ્ત ચા રેડી થઈ ગઈ છે અને સાથે હિરલ દીદીને ત્યાંથી ચકરી આવી હતી, તે મસ્ત ચકરી તૈયાર થઈ ગઈ છે. તો આજે ચકરી તળી, કેમ કે એમનો ગુરુવાર છે તો એમને કંઈ લઈ નથી જવાનું, તો ચકરી તળી અને ચા બની રહી છે. બીજા બધા સૂઈ ગયા છે અત્યારે. તો બસ આ ચાલી રહ્યું છે. તો પહેલાં ચા નાસ્તો કરીશું, કેમ કે પેટમાં કંઈ જશે તો જ આગળ કામ થશે. તો શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. શિવ ઓર સિદ્ધિ ઉઠ ગએ હૈ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. तो अभी उठने में थोड़ी देर लगेगी, अंगड़ाइया लेंगे. જેમ ગુડ મોર્નિંગ.
Good morning.
જે એમ શિવને રમાડે છે ને એ. ચાલો, આ મારા શ્રીજીબાના ભજન ચાલુ થઈ ગયા. હમ એ જે જે તો શિવને દૂધ આપી દીધું છે અને જે એમ તૈયાર થઈ રહ્યા છે હવે, અને સિદ્ધિને હવે ચા દૂધ આપી દઉં તો પછી કામ કરીએ ફટાફટ. તો ચલો પછી કન્ટિન્યુ કરીએ, કેમ કે સવાર સવારમાં વહેલું ફટાફટ કામ થાય છે, પછી તડકો ચડે ને એટલે કંટાળો આવે કામ કરવાનો. તો પહેલાં કામ પતાવીએ પછી કરીશું. શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. સાડા નવ થઈ ગયા છે અને શિવુએ નહીં લીધું છે. સિદ્ધિ, સિદ્ધિ, સિદ્ધિએ બી નહીં લીધું છે ને એ કાનમાં કોડિયા ભરાઈને બેઠા છે. બસ આ ચાલી રહ્યું છે અને અમે બહાર કામ પતાવીશું બધું, કપડાનું અને વાસણનું, પછી કર્યું એ કન્ટિન્યુ. ચલો, બાર ને વીસ થઈ ગઈ છે અને સિદ્ધિબેન જુઓ મોબાઈલ જોઈ રહ્યા. ને રોટલી થઈ ગઈ છે મસ્ત. મમ્મીએ શાક બનાવ્યું છે ગલકાનું. આ દૂધ શિવનું ગરમ થાય છે. સિદ્ધિ આવી, સિદ્ધિને શાક ખાવું છે અને કેરી ખાવાની છે સિદ્ધિને કેરી, અને મમ્મીએ રસ બનાવી દીધો છે. તો સિદ્ધિ, તને શું ભાવે છે, કેરી કે રસ? હે, કટકા ભાવે છે કેરીના કટકા. બોલવા બોલવાની કેમ તમે બોધા લીધી? હે, બોલો ને, મોંમાં મગ ભર્યા, બોલ. તો સિદ્ધિને બોલતા જોર આવે છે, કેમ કે એનું ભૂખ લાગી છે. હે ને સિદ્ધિ? સિદ્ધિ, વેકેશન ક્યારે પતે છે? બોલ બોલ ને, नहीं खबर? उसको बोलने का जोर आ रहा है अभी, जोर। तो फिर बाद में कंटिन्यू करते हैं. શ્રી શિવાય નમસ્તે, જય શ્રી રાધે, જય બહુચરમાં. તો આજે મેં બધું સાફ કર્યું છે. શિવ આની પર ચડી જાય છે એટલે આ જગ્યા ખાલી રાખી છે, પણ એ બધું નીચે નાખી જ દેશે. પણ અત્યારે સૂઈ ગયો છે તો એને સુવા દઈશું. આખી બપોર હવે મારે જાગવાનું છે. બસ આ ચાલે છે. તો સિદ્ધિ સિદ્ધિને ખાવાનું હતું પાપડનું શાક, તો નાની આની માટે સ્પેશિયલ પાપડનું શાક બને. તો thank you તો કે નાની?
Thank
હા, અમે જોઈને કે
thank you.
ઓર કેરી. તો મારું જમવાનું રેડી થઈ ગયું છે. ગલકાનું શાક, રોટલી અને રસ. રસની અંદર મેં ઘી નાખ્યું છે અને સૂંઠ પાવડર બી નંખાય તે બી સારો, તો રસ શાંતિથી પચી જાય. તમારે ત્યાં જમવામાં શું બન્યું છે કમેન્ટ કરજો, અને તમે રસની અંદર ઘી કે સૂંઠ પાવડર નાખો છો કે નહીં એ જરૂરથી કમેન્ટ કરજો. શ્રી શિવાય નમસ્તે, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. પોણો એક થઈ ગયો છે અને શિવભાઈ ઉઠી ગયા છે. હવે એને સીધું બહાર જઈને બધું વેર વિખેર કરવાનું એને સિદ્ધિબેન એને લઈ લે છે. હા ચલો, હું તારું મમ્મા બનાવ બધું.
મારી મમ્મા પર આવી દે.
તો શિવ ઉઠ્યો છે, સિદ્ધિ એને લીધો છે. હવે એ રેડી થાય એનું ખાવાનું ત્યાં સુધી સિદ્ધિ એને રાખશે, બરોબર? શિવ ભૂ પીવે છે. એને બધું એને બાતું મલું બાતું.
સિદ્ધિને શિવ કેવી મસ્તી કરે છે, હે ને સિદ્ધિ? તો સિદ્ધિ ખાલી ખાલી રોતી હતી તો શિવ મને વાલી વાલી કરશે કે ના રોઈશ, ના રોઈશ. જુઓ તો પછી હવે બપોર થઈ ગઈ છે, કમસે કમ કેટલા વાગ્યા છે અત્યારે? પોણા બે થયા છે. તો બસ હવે થોડીક વાર આમથી આમ કરીશું કંઈક અને પછી સૂઈ જઈશું. હવે શિવ ઊંઘવા દે તો ઠીક, નહીંતર સાંજ પડે વહેલી.
આવું ફીટી આવ આવ આવ.
શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. તો છ વાગી ગયા છે. સિદ્ધિબેન તારક મહેતા જોવે છે અને દર્શન કરી દો શ્રીજી બાવાને. બસ તો પડદો માર્યો છે, કેમ કે બહુ તડકો આવે છે. એવું કેવો તડકો આવે છે, પડદો રાખવો પડે એમ છે. બસ તો હવે કપડાં બપડા વાળીશું. શિવ સૂઈ ગયો છે. બસ તો આ ચાલી રહ્યું છે, છ વાગ્યા છે. હવે કપડાં બપડા વાળીશું, હજી તડકો ગયો નથી. અને સાંજે હવે સૂકી ભાજી અને રોટલી અને શિવની ખીચડી બનાવીશું, જોઈએ પછી. સૂકી ભાજી તો ફાઇનલ છે. બોલો તમારે શું ચાલે છે, કેવી ગરમી છે? તો પછી કન્ટિન્યુ કરું. શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. સીધી નખ કઈ રીતને બનાવ્યા તે બતાય.
પહેલા આપણે જે આ દવાનું રેપર હોય ને, એ બધી દવા પૂરી થઈ ગઈ અને એ આપણે લેવાનું છે.
હમ
અને આપણે કાતર લઈશું, કાતર તો બધા જોડે હશે જ.
હમ
એના આમ કરીને આપણે કટિંગ કરી લેવાની છે અને એનો આમ નીકાળી દેવાનું અને પછી એના ધાર ધારથી આ બધું નીકાળી દેવાનું.
ઓકે, શેપ પ્રમાણે. ઓકે.
પછી એનું જે આ અંદરનું રેપર હોય ને, એ લાસ્ટમાં નીકાળવાનું.
હમ ઓકે, તે બતાય કઈ રીતના કાઢ્યા છે, બતાય નખ.
દેખો,
તો સિદ્ધિ એ નખ બનાવ્યા છે, જુઓ સરસ. અને આ ક્યાંથી લઈ?
આ આપણે જે નેલ આર્ટની ખોખું અને એ મળે છે ને નેલ આર્ટ, એમાં તો આવું આવતું જ હશે, તે એ લઈને આપણે નેલ આર્ટમાં સજાવટ કરી દેવાની.
હમ હમ અહીંયા મૂક હાથ, જુઓ તારા હાથમાં. તો જુઓ સરસ નેલ આર્ટ કર્યું છે બેને. જુઓ ઝૂમ કરીને બતાવો, અહીંયા મૂક, દેખો સરસ કારીગરી બહુ મસ્ત કરે છે બેન, હે ને? ગમે છે તને નેલ આર્ટ? જો અમારું આ કામકાજ ચાલે છે વેકેશનમાં. બેન કંઈ ને કંઈ નવું શીખ્યા કરે છે અને કંઈ ને કંઈ નવું કરતા રહે છે. તો આવું હોવું જ જોઈએ, કંઈ ક્રિએટિવિટી હોવી જોઈએ જે સિદ્ધિબેનમાં છે. તો સરસ ડ્રોઈંગ બી મસ્ત કરે છે. એ કાલે આપણે જોઈશું એનું ડ્રોઈંગ કે કેવું ડ્રોઈંગ કરે છે. કરીશ ને કાલે ડ્રોઈંગ, હે ને? ઓકે, તો પછી કન્ટિન્યુ કરીએ. શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. તો આજે પણ સરસ વરિયાળીનું શરબત બનાવી દીધું છે, તો પહેલાં એ પી લઈશું. શિયાળો હોય તો ચા પીએ, પણ ઉનાળામાં શરબત પીએ છે રોજ. તમે બી પીવો લો. પછી કન્ટિન્યુ કરીએ. શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં.
તો આઠ વાગી ગયા છે. શિવ અને સિદ્ધિ રમે છે અને અમારી ખીચડી રેડી થઈ ગઈ છે મસ્ત, અને સીએમની સૂકી ભાજી રેડી થઈ ગઈ છે. તો આજના બ્લોગમાં આટલું જ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરના મત ભૂલો. શ્રી શિવાય નમસ્તુભ્યમ. જય જય શ્રી રાધે, જય બહુચરમાં.